એટલે પાછું આથી લેવડાવ્યું કે
નગવામાં છે ને એ આથી કે વાથી કામ ના ફેર પડે. એ થોડુંક ભાંગ ને વાથી મને ખબર જ છે તારી બધી. તાર તો હવારે કામ વાંધો આવતો હતો. આ હમણાં માંદી હતી ને તો એને આ ઢારિયામાં બાંધી ધાર મેનોડી. રામ રામ દૈરાન કીધા બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા લોકની અંદર. તો આપણું અડધું કામ થઈ ગયું ને અડધું કામ બાકી છે ને આજ આજ લગભગ સો ટકા ખાતર કાઢવા વાળો ભાઈ આવવાનો છે. તે નાથો બાપુ નો જો ઝાકડો બાંધે ઝાકડો ને ઓલા બોરડીઓના ફૂટા પડ્યા હતા ને એ એક ઠેકાણે નાખી દીધા હતી, હરી ગયા નાખવા. બોરડીને કરી નાખી બુઠ્ઠી. અંદાજે કેટલું ખાતર થાય? હે કાં રીહે ઈ બાપા કામ રાધો કાકો કે હારું. તો ગાઈસ ખંભે લઈ લીધો ખપારો ને ખાતર કાઢવા હાટું લોડર આવે ગયું. અમારું ટ્રેક્ટર એક ભરી લીધું, એ બીજું ટ્રેક્ટર ભરાય એટલે હે ને આગળ આ ખાતર પાડવું પડીએ. આ ખપારે ખપારે ઢગલા કરી દઈએ પેલા ને આજુ ફરે તો કે મજૂરથી મજૂરીથી તે નહીં ઉડાડીએ. વર હવારી તમે ઘર મેરી ઉડાડે લેતા હતા, પણ આજુ ફરે રણજીત કહેતો હતો કે માટી ઉડાડવું એવું કેવું ઉડે એ પ્રમાણે જોઈએ. ઠાવકું ઉડે તો હતા સારું, નકર ઢગલા ઢગલા કરીએ એટલે ટાઈમમાં કંઈ જોઈએ તો કામ થાય. પેલા ઢગલા તો કરી દઈએ. વાત છે આ જવા દે.
હા, એક લાઈન ના એટલા ઢગલા કરી નાખ્યા. ઓલું ટ્રેક્ટર ભરાઈને આવે ગયું. અમારે ભરતભાઈ એક બે ત્રણ ચાર. હોય એ ઝીણકા કરવાના હે હો.
એટલે પાછું આથી લેવડાવ્યું કે?
નગવામાં છે ને એ આથી કે વાથી કામ ના ફેર પડે જરા. કાણે કાંઈ ભાંગ નહીં. એ થોડુંક ભાંગ નહીં આઈ. કાં આવતો હટાણ સુધી? એમ આખું ખાતર નાખા લીધું ત્યાં સુધી. હે હર્ષદભાઈ રેગો જોયા વગરનો. મને આવે કઈ કે મણી કેવો નો કે ખાતર નાખતા તાટી તારે કામ આ કામ હતું?
આ બધું મારી નો બેવું પડે.
કેમાં બેહું તારે?
ઓલામાં ઓર્ડરમાં.
લોડરમાં. લોડર છે આપણું? હે
એટલે તો બે.
તો ગાઈસ છે ને ખાતર નાખી દીધું. ખાતર નાખીને આલા કાકાનો ફોન આવ્યો કે હું એ કે વિવાહમાં છે ને મારી ભીહું તરી ગયું છે, તો એ કે તું પીવરાવે ને નીણ નાખી દીજે. તો હે ને જોવા એનું કામકાજ કેવું. તો આ પાડીઓનો પૂરો પડ્યો છે, આ ખડનો પૂરો, આ ખડનો પૂરા કેમ પૂરા અને કેમ પડ્યા, આવું બધું આલા કાકાનું કામકાજ હોય કાંટે. તો આપણે છે ને પહેલાં આ બે પાડીઓનું પાણી કરવાની છે ને પછી છે ને ભીહું પીવરાવાની છે. આણી ત્યાં કામ થતું હોય હું આવા તાતા હવા અહીંયા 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 ગાયની મોરપ થઈ ગઈ હતી ને તે હમણાં તો સારું છે, નથી વાંધો. આજ બે ત્રણ દી છે, એક દી બાટલાને ચડાવ્યા બંસી હે હો. તો ગાય હું તો હે ને નીંદર કરે કરે ને ઊઠ્યો. કેટલા વાગ્યા છે? સાડા ત્રણ વાગ્યા. જોઈ લો સાડા ત્રણ વાગ્યા ને આકોરા હે ને હમણાં આવે ટાઢી હાતીમ. તો હાતીમ અમારે પારે ને એટલે હાતીમ હાતીમ ને દૂધ હોય ને કાંઈ વાલીમાં તે દૂધ રાંધવાનું હોય ને
બુદ્ધિના પાદર છે પેલા.
પછી હાથીમ ને દૂધ ઠીક, હાથીમ ને દૂધ રાંધવાનું હોય ને ખાઈ હાથીમ ને દૂધ કઈ હાથીમ ને દૂધ એક દી ન રાંધવાનું હોય ને એમાં તો આ કેટલું બનાવવું પડે. જો આ ફરસી પૂરી છે, પછી આ થેપલા છે ને હેઠ કામ છે, હેઠ ખાખરા છે, આ ઘઉંના લોટના છે. નાકોરા વાલીમાં થેપલા બનાવે. નાકોરા હર્ષદભાઈ હે ને એ તું તું મારા બાપ એમ આવડ્યા ઉતા તો આવું જ કરતા. હાલો ભાઈ ઘા થારીયું ભરે ભરે દેતા એમ ને એ વટાણે એ વટાણે દાખલો પડે, એ વટાણે નીંદરો આવે.
આ તમારી ભલાઈ કરી હતી. મેં આ
લોટના પીંડા બગાતા. જો આકોરા હે ને હતકમાં હે ફરસી પૂરી તરે કી હતકમાં હારું હાતીમની તૈયારી કઈ.
અરે, આ છોકરા હાટું હંતા બિચારા ખાય બે.
તો પછી થોડાક અમે હે ને વહેલા વાલીમાન બનાવે, કેમ કે હમણાં વિવાહ હે અમારે રોડી ફીને છોકરી, મારી ફીન છોકરીના, એટલે કે વહેલા બનાવી લઈએ ને. તો આ છે ફરસી પૂરી. મીતા ઉઠે ને ત્રણ પૂરીઓ ખાઈ લીધું. ખોટું કામ બોલવું. હાલે આવવા દે.
તમારી પચાવ આખી
આવો પધારો હરસત. બસ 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 માં તું બસ.
ને પૂરીઓ ભેગી ભાતની તો હાલતા જો મસ્તી તો કેમ કે તમે પૂરીઓ તો તમે કરી દીધો પ્યારે તો યાર તમે ભૂલતા નહીં.
આ છે ને મસ્તીની. હશે, લાઈક સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. તો આ છે ને મેના હવારી ધારિયા ધારિયા બાંધી દઈને દોવા બેઠો ને એ ન દોવા દીધું. એ અટાણે હે ને રાયડું ને ડેકારા બીજી ભાતના છે. હાલો જઈએ. હા, મને ખબર જ છે, મને ખબર જ છે તારી બધી. તાર તો હવારી કામ વાંધો આવતો હતો. આ હમણાં માંદી હતી ને તો એને આ ઢારિયામાં બાંધી, ઢારિયામાં બાંધી અને હવારી મેં વારે વાં લઈ વાં ન લીધી. એ આ એવ કામ ઉપાડો લીધો કે મારા ગીત ગાબો. એ તું મોટી છે ગઈ, એ તો મારે મોર જાનને ગાડે વારે કી બેહાડવી? આ એવડી કાં ગઈ? આણી વારે બેહાડા. આ મારા ગીત કાયમ ગાવે, આણી ગાવવા જઈએ. એટલે છે ને હાલો ખાણ કરે ને આણી એકની દોવેલા વિકાસ સવારે દીધું નથી. મે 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 મેનોડી હવે અટાણે આ દીધી છે પાછી. તાર તો હવારે આ કામ વાંધો આવતો હતો કે કામ હોય, ભીહું વા બાંધી હોય ને એકલી આ અંદર બાંધી હોય. મેં વાર કા પણ આ છે ને ઝાકર હતી, ઝાકર હતી બાકી નહીં એટલી ઝાકર હતી. એટલે છે ને મેં એમ કે બારોબાર નથી રાખી, ખોટી હું માંદી પડી. જો ખાતર એટલું વધ્યું, એવા એટલું વેચે નાખ્યું, બીજું ઘર ખેતરમાં નાખી દીધું. તો ચાર ટ્રેક્ટર મોટા થયા ને સો ટ્રેક્ટર અમારા ઝીણકા છે. અમારું ઝીણકું ટ્રેક્ટર એ હબાવ ભરે.
કોમેન્ટ કરી દીધો ભનાભાઈની કોમેન્ટ.
ઓહો, આણીએ મને એક મારો લોહી પીધો.
આ લોય ન પીતા હો.
તો
ભનાભાઈનો વિડિયો આલે હો.
આ ટ્રેક્ટર આમાં અમારામાં હબાવ જ ભરતા હતા, કંઈ નાનું નહોતા ભરતા. એટલે અમારા ત્રણ ટ્રેક્ટર બે ટ્રેક્ટર થઈ જાય. ખાણી તો ને ખાવા નથી દીધું. તું ઊંચી પસડા કે હેઠી પસડા, રાતી તો તારે ઢારિયામાં જ રહેવાનું છે. હમણાં જ્યાં સુધી ઝાકરું આવે ને ત્યાં સુધી તું ઘમરા માર કે મૂતીર કે પોદરા કોઈ કે જી કરી, તો તારે રહેવાનું હમણાં છે ઢારિયામાં જ. તો છે ને નીણ વીણ તો નાખી દીધી હતી, ખાણ બાણ બાકી છે છે ને મારે હાલે ગદપમાં પાણી, એટલે ગદપ તો પીએ ગઈ. ઝીંઝવા ખડમાં જવા દીધો. તો છે ને ખડ કટિંગ કરી નાખીએ ને, તો છે ને ખડ કટિંગ કરી નાખ સવારે ઉપાધિ નીણ નાખવા. તો ગાય છે ને હું નાઈ ધોવન થઈ ગયો એકદમ કમ્પ્લેટ. અટાણે વાગ્યા છે નવ જેવું થયું છે, સાંજ ના સાડા નવ છે, એટલે પૂણા દસ. તો વાલીમાં છે ને લીલું ગાય માધુભાઈ તે કંઈક બરણિયું લેવા કાચની મને દેખાડે. હું કાલે લોગ જ બનાવી લઈએ એક નાનો એવો મસ્તીનો, પછી એન્ડ કરીએ, બરોબર કે નહીં? તમારું કામ કેવું છે? તો જો કાચની બરણી લીધી ભાઈ મસાલાને ભરવા. એટલે હું તો કાલેનો વિચાર કરાવું કે એટલે હવારે આ બધું પડ્યું હતું, તેમાં ઢાંકણા ભેરા ન આવે.